આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગાંધીનગર અને નિયામક આયુષની કચેરી, ગાંધીનગર પ્રેરિત સરકારી આયુર્વેદ હોસ્પિટલ, બીલીમોરા નવસારીના વૈદ્ય પંચકર્મના માર્ગદર્શન હેઠળ આજરોજ શ્રાવણ માસ નિમિત્તે સોમનાથ મંદિર, બીલીમોરા ખાતે મંદિરના પ્રમુખના સહયોગથી તેમજ મહાવીર વૃદ્ધાશ્રમ, બીલીમોરા ખાતે નિઃશુલ્ક આયુર્વેદ અને હોમિયોપેથિક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પની શરૂઆત સોમનાથ મંદિરના પ્રમુખ તેમજ હોસ્પિટલના અધિકારી અને સ્ટાફ દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. કેમ્પમાં ડાયાબિટીસ, હાઈ બ્લડ પ્રેશર, સંધાવાના, સ્ત્રી રોગ, ચામડીના રોગો તેમજ અન્ય રોગોની તપાસ કરી ચિકિત્સા કરવામાં આવી તેમજ વૃદ્ધાવસ્થાજન્ય રોગો તેમજ વર્ષા ઋતુમાં સાવચેતી માટે આયુર્વેદની દ્રષ્ટિકોણ મુજબ આહાર વિહાર તેમજ ઉપાયોના વિષય અંગે સમજાવવામાં આવ્યું હતું. જેમાં સરકારી આયુર્વેદ હોસ્પિટલ બિલીમોરાના વૈદ્ય મેઘનાબેન પટેલ, વૈદ્ય રાગીણીબેન ચૌધરી, ડૉક્ટર અંકિતાબેન પટેલ હોમિયોપેથી અને હોસ્પિટલના અન્ય સ્ટાફ દ્વારા સેવા આપવામાં આવી હતી. જેમાં આયુર્વેદના 128 દર્દી, અમૃતપેય ઉકાળા વિતરણ 78 અને હોમિયોપેથિકના 118 દર્દીઓનું નિદાન કરી ચિકિત્સા દ્વારા કેમ્પને સફળ બનાવવામાં આવ્યો હતો.